ઓછા લવ ને પણ તો વાગે તો દુખે તો ખરું. એમાં શું છે, કેવી કલાક કહેવાય હે. હવે છે ને આ હા કાંઈ નક્કી જ ન કહેવાય એમ. જય માતાજી, રામ રામ બધાયને. તો માતાજી હવનો હારો કરે ને બધાયને હાજર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો અટાણમાં તો જો સવાર સવારમાં આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે હવે આજ અટાણમાં ઉફાટ એટલી છે ને, ને અટાણમાં તો જો સરસ મજાના વાદળા થઈ ગયા છે. જો કેવા વાદળા થઈ ગયા અટાણ, તો વાદળા થઈ ગયા અટાણમાં. હા અંધારી ગયા કા. અમારા પૂજાબેન તો માથું વાળા આવે ને ધાબા ઉપર આવે ને, કેમ હેઠે ઊભા તો ને ગરમી થાય ને.
બાબા પડે પવન નહીં આવતો.
હા હું આમ તો જો હાવ સમધારણ છે, આમ પાંદડું ને હાલતું, હાવ સમધારણ કપૂજી, હાવ સમધારણ થઈ ગયું છે હાવ. તમારા પૂજાબેન જો આ બધું રિંગ ને લૂઝર ને એવું બધું લઈને ધાબા ઉપર આવી ગયા માથું વાળા. તો ફેમિલી હવે જઈએ છીએ હેઠે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી.
જય માતાજી, રામ રામ ફેમિલી. ચલો અત્યારે બધું ચાલુ કરી દીધું છે મૂળિયાને એવું બધું ભરવાનું.
સવારમાં કા આ લાકડા છે ને કાલ ભરીને લાવ્યા હતા ટેમ્પો ભરીને, એટલે હાજે ને હાજે એમના પછી રેવા દીધો ને અટાણે જો હારવા માંડ્યા છે.
હા,
જો આમ હેઠો નાખતા જાય આવા છે મૂળિયા, આપણે બાવળિયા કાપ્યા હોય ને તો એના મૂળિયા હોય ને તો એવું છે. કેમ કે આનો છે ને તાપ સરસ મજાનો થાય એમ. તે અટાણથી હવે હમણાં બે દીક પહેલાં તો વરસાદ ને એવું આવી ગયું, પણ તોય હવે પાછા મારા બા કે હુકાઈ ગયા ને તો અહીં લઈ લે, તો એક વાર ઢગલો કરી દઈ. અટાણમાં લાગી ગયા છે ને કામે. તમારે જોવાનું છે કે આ મૂળિયા હારે એવું છે. તો ફેમિલી હાલો હવે આપણે ઘડી ખરાવા લાગીએ એટલે હટ હરાઈ જાય. પવન જેવું આવ્યું હોય ને ત્યાં જો નીણ રાતે ઢાંકી કાપું છે.
હા, અહીંયા નાખવાના છે.
હા હા નાખવાનો છે, ઢગલો કરી દઈએ ને. ઓહો ખબર તો ઓછા લવ ને પણ એકલા એકલા ને હારવા.
સફળ તો બધું.
હું વગાડો કાંટો વગાડો કે થપ્પો મારી દીધો હો પણ.
ગરમી થઈ ગઈ અત્યારમાં, અત્યારમાં પરસેવો થઈ ગયો,
હમ અટાણમાં આવું કામકાજ લીધું કા,
પવન ને
જરાય પવન ને આમ જો કેટલા વાદળા છે અટાણમાં. પાણી પીવું લઈ આવી દો.
પછી પેલા કાંટા વાગ્યો બળે.
કાંટો વાગે તો દુખે તો ખરું, બાને કાંટો વાગ્યો એકાદો. હવે હારવા મળી એટલે હટ હરાઈ જાય. કા બેન? એ બેન આ હું જરાક એવું વીણે કાંટા ને ને એમાં ધ્યાન રાખજો હો. સવારમાં હંધાય અમારે આવું કામ કરવા માંડ્યા છે ફેમિલી. એટલો ટેમ્પો ખાલી થઈ ગયો છે, હવે થોડાક રહી આવે.
મારા પપ્પા જો કોળિયું હેઠી નાખતા જાય ને તમે લેતા જાય, એવું કરીએ છે કામ. બા ભાઈ જો અમે અહીંયા મોળિયા હારીએ ને અમારા પૂજા બેન ગુંદા ખાય છે. હજી ગમે તમને ગુંદા? ગુંદા અપકે જ ન આવે કા ભાગો. આ તો વાહ વાહ સંદીપ બહુ હાલે હો, પણ મારા કરતા હું એક ફેરો નાખી જાય, સંદીપ બે વાર ફેરા નાખી જાય હો પણ.
એમ છે
હમ હવે કેટલાક રહ્યા?
થોડાક છે.
થોડાક છે ને. તો ફેમિલી હાવ થપ્પો થઈ ગયો મોટો જબર છે ને, મોટો થપ્પો કરી દીધો છે. કેમ કે હવે સોલો હળગાવવામાં સારું રહે એમ, તો થોડા થોડા નાખી રાખીએ ને એટલે હટ નખાઈ જાય. હવે થોડાક જ રહ્યા છે એવું છે બધું. કેમ કે હવે છે ને આ હા કાંઈ નક્કી જ ન કહેવાય એમ. <laughs> કેમ કે ચોમાસાનું પેલા વાટ જોતા, પણ હવે ચોમાસાનું એવું કાંઈ રહ્યું જ નથી. આખું વરસ વરસાદ વરહે એટલે મારા બા કે ના ખોટું વરસાદના પલ્લે અને તણાઈને વૈયા ગયા હોય ખેતરમાં તો કાંઈ નક્કી ન કહેવાય. એના કરતાં મારા બા કે અહીં લઈ આવી, તો અહીં જો અહીં થપ્પો કરી દીધો છે. અને આ પટલા પટલા બેગ છે ને તો એ અહીં લેતા આવ્યા છે ચૂલો હળગાવવામાં એવું થાય બધું. તો અટાણથી જો બધા હવે લાકડાની અમે તૈયારી કરવા માંડ્યા છે, કેમ કે વરસાદનું કાંઈ નક્કી જ ન હોય. વરસાદ હવે આખું વરસ આવે છે. એમાં શું છે? માળો છે કેલા?
માળો ફરી ગયેલો છે બદામના પાંદડામાં.
હે
બદામના પાંદડામાં એ કેવું ગોથી નાખે પાંદડું તો.
હા, એટલે તો કહું કેવી કલા કહેવાય.
માળો તો અહીં મૂકી દઈ, પાછા હવે ટીંગાડી દઈ. હવે આમાં તો ઈંડા ઉજરી ગયા હોય તો અહીં ટીંગાડી દઈએ આપણે.
હા કેવો પણ કાં પાંદડામાં કરે. આમાંય છે હો સંદીપ, આમાંય માળો છે જો. ઓલામાં માળો છે કે જો તો.
બરાબર ને?
હા
એમાં ચોખામાં છે પણ એમાં કાંઈ નહીં, ખાલી છે, ખાલી છે યાર, ઈંડા ઉતરી ગયા હોય.
હે હમ
હવે હાથ પગ ધોવા, ગરમી થઈ ગઈ બહુ,
ગરમી થઈ ગઈ. હવે ફેમિલી છે ને અમે લાકડા હવે હારી લીધા છે અટાણમાં. તો કેવી ઝીણી ઝીણી શેકેલી છે. લાકડાનો થપ્પો કરી નાખ્યો, એટલા બધા અમારે લાકડા આવ્યા છે. હવે હાથ પગ ધોઈ નાખો બેન. હજી છે લઈ લો, વીણી લો, કાંટા ખૂતી જાય કા. હમ તો ફેમિલી હવે તો લાકડા હારી લીધા છે ને હવે ઘરે જઈ.
કેટલું બધું વીણવાનું.
હજી તો પૂજા બેન કેટલું બધું વીણવાનું, એટલે વાહે વાહેથી થોડુંક હોય ને એ વીણવાનું એમ થાય કે કેટલું બધું એમ. સંદીપ જો મોઢું નાથું ને એવું જોઈ છે કા?
ગરમી થઈ ગઈ.
હમ વીણાઈ ગયો તો આગળ કે કેટલું બધું છે, વીણાઈ ગયો હવે કા? કાં તો વેગાડો કે મોટો જબર કાંટો સેલા સેલા વેગાડો. પણ અહીં મારા બા છે એ ભૂકી વીણે જો, આ ભૂકી ન હોય ને ઝીણી ઝીણી કાબા વીણીને લઈ આ, નકર કાંટા વાગી જાય, આમાં કાંટા જ છે એકલા. ફેમિલી હવે તો જો આવી ગયા ઘરમાં, કેમ કે બહાર તો બપ્પાને બધા બેઠા છે, તમને ખબર જ છે. અને અમારા પૂજાબેન અહીંયા ટીંગાણા છે, જો બારી ખોલે કા.
હમ ગરબી કેટલી થઈ?
હમ ગરમી થાય તો બારી ખોલવી પડે ને, તો પવન આવે કા. હમ કઈ દેખાય અહીંથી?
હા,
શું દેખાય?
મંદિર.
ચાલો ફેમિલી, આપણે તો બપોરા કરવા બેસી ગયા છે. શેનું શાક છે?
વડી.
તો શીણાના લોટની સ્પેશિયલ વડી અને ટમેટા, બાજરીના રોટલા અને છાશ.
હમ હમ
એમાં પૂજાબેન બપોરા કરવા બેઠા રે ને ત્યાં
બપોરા કરવા આવો બધાય. મસ્ત મારું ફેવરેટ વડીનું શાક છે કા, ને રોટલા ગરમા ગરમ.
હા,
તો આવો બધા તમે બપોરા કરવા. એટલે મારા બા ને મારા પપ્પા વૈયા ગયા છે વાડીએ, તો થોડીક નેણ ને એવું બધું ભરવાનું છે તો ગયા છે. અને માલને પાણી પાવાનું કહેતા ગયા છે. જો માલ પાણી પીવું છે. એમાં એમ છે ફેમિલી, આજ કઈ પાણી નથી, પાણીના તડકો છે ને એમાં પાછું પાણી નહીં ધંજા થઈ ગયા છે. હાવ થોડુંક એવું છે. હવે સંદીપને કહું ને તો ટાંકો ઊંધો વાળી દે, પછી અમે માલને પાણી પાઈ દઈ. જો પાણી માંગે છે ટન ભેહું. જો અમારી ગંગુબેન પાણી પી છે, તેરે હા થઈ હો, ઓલી નાની હતી ને તેરહી થઈ. હજી તો મારા પપ્પા છે ને એ ટાંકા પાણીના ભરવા જાહે ત્યાં થાય, કેમ કે ગામના કવે પાણી ભરવા જાહે ત્યાં થાય. અટાણે તો અમારે બધા ટાંકા ખાલી થઈ ગયા, ત્રણ ટાંકા છે ને ત્રણ ત્રણ ટાંકા ડૂકી ગયા કા સંદીપ? સંદીપ જો આંબે પાણી ટાંકામાંથી અને ભેંસને પાઈ લઈ.
ટાંકો તે બળી ગયો તડકાનો.
હમ પાઈ ગયો ને એટલે પી લઈ. કેમ હોઈ ગયા નિમાણા થઈને? હે વાડી જવું તો તમારે?
નહીં.
તો હજી આવીને ન આવ્યા કા?
હમ કઈ ના જા.
કઈ ના જ્યાં હજી આવ્યા નથી. કેટલી વાર લાગે કેના ખબર કા?
પોર આવશે.
હે પોર.
પોર.
તો ફેમિલી મારા બા ની તો જો કઈ ના જાય છે, પણ હજી કઈ આવ્યા નથી કા બેન? હવે કઈ આવે કેના ખબર, આ તો હેરખી બે હોય ને દેતી પોજે. તો ફેમિલી મારા પપ્પા જો આવી ગયા છે નીણ ભરીને, અને પાછી હવે નીણ હારવાની છે કા સંદીપ?
હા, તો ફેમિલી આપણે મીણાથી નીરણ હારવા.
આ બધું એક હારે કામ કરી નાખવાનું છે. તો જો મારા પાસે ને માથેથી નીણ એઠી નાખે છે અને અમે હારવા માંડીએ હવે. ગંગોને તો જો પહે પહે ખાવાની મજા આવે છે.
ચોમાસું પાસે આવ્યું કે નહીં કરવું પડે ને તો.
હમ એ
ચાલો ફેમિલી, તો આપણે મીનાથી નિરણ ખડકવા આવે. ચોમાસું આવ્યું પાસે એટલે નિરણ હરખી કરવી પડશે.
હા હા, આખો દી કામ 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 કા.
કામ તો કરવું પડે ને.
આ હવાર દીના નેવરા નહીં, એક કામ ઉકલો તો બીજું કામ. વાદળા કેવા થઈ જાય. હાલો હવે હારવા માંડીએ બધી ની.
કેવું વાતાવરણ છે, બહુ મસ્ત મસ્ત નજારો. વાદળા થઈ ગયા છે અને સૂર્ય ભગવાન વાદળમાં હાથમાં ગયા છે ને એનો અત્યારનો ઠંડા પોરનો નજારો જેવો હોય. જો અમારે પૂજાબેન કંઈક લઈને આવેલા આવે છે. હું લઈને આવો પૂજાબેન? પૂજા પૂજાબેન કંઈક લઈને આવ્યા છે. કેવો વાતાવરણ છે મસ્ત મસ્ત, કાંઈ ઘટે જ નહીં આમાં. ફેમિલી, તો આ બાજુ તો વરસાદનો માહોલ તો દેખાય છે, ગરમી છે ને. અમારે પ્રતિકભાઈ તો પૂજાબેન ને શું કરો બે ભરો?
ચોકલેટ ખાઈ.
લે પ્રતિક, ચોકલેટ મને દે બટા, મને દે. તો અમારે પ્રતિકભાઈ ને મમ્મી પૂજાબેન ને બધા બેઠા. કા પૂજા, કેવી ગરમી થાય હેઠે?
હા, બહુ ગરમી.
અહીંયા ધાબા પર આવે તો ગરમી થાય. ખાઓ બટા. પ્રતિકભાઈ ચોકલેટ આપે અમારે.
તો ફેમિલી અટાણ સુધી તો જો હવે સંદીપની ધાબા ઉપર બેઠા હા અને હું તો રસોડામાં રસોઈ બનાવતી હી. તો અટાણા તો જો કેવા વાદળા થઈ ગયા, અટાણ મેં જોયું. તો હાલો હવે વાળું કરી લઈએ વહેલા હારાનું કંઈ નક્કી ન હોય, કેમ કે લાઇટ વહી જાય ને તો પાછું વાળું કરવાનું હોય રહી જાય એવું બધું હોય. તો બધાય જાય વાળું કરવા. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી, પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરી દેજો. તો બાય બાય.